Vaghuji, હું નહીં ક્યાં છો?
ના રે ભાઈ.
તો આખું બેહતું વર હેડી ગયું ઉપર રહે ને આજ મુહૂર્ત કરો છો?
હા.
આજ ચમ મુહૂર્ત કરો છો?
આજ શું છે?
પોચમ.
હા.
લાભ પોચમ.
તો પછી લાભ પાંચમ નો મુહૂર્ત નહીં થતો?
પણ
બાસકુડા અત્યારે દોઢા સિવાય બોલતું નહીં, નકર હમણાં થાપડા આવ્યો હમણાં.
અરે વાઘુજી, ચો દોઢું બોલ્યો છું? એ તો ધંધાના મુહૂર્ત થયો કે જાતાના ના થાય ને.
સાધન ના થાય ભાઈ.
આવડે તમે નવું લાયા.
કદી જિંદગીમાં તમે સાધન વાર્યું હોય તાણી ખબર હોય મુહૂર્તની.
અમે વર્ષ.
હા.
અમારો સમય આવે એટલે અમે વર્ષ.
પેલા આ ફૂટી ગયેલું પતરું લઈને હેડ્યા છો ને, રહ્યું આખું પતરું વારો, પછી સાધન વારજો તો હેડો. અને એ વળી તમે કોઈક શકને આયા ને કે એક્ટિવા લઈને હેડ્યો હોત ને હોમાં ધક્યા હોત ને તો આ કટકાના 20 કટકા કરો હું.
એ તો એમ તો માથામાં થોડો જ પછી.
આમ ભરીને બેહવા દે. પણ ના, આ મારા વર્ષે કદાચ વંડો કૂદીને આવશે તો ઓમ ફરી જવા દે. હા, વાવ, શું શાક બની છે આમ તો.
अभी मजा आएगा ना भिड़ो।
ઓ બિંગો
બેટિંગો
ખો છો લ્યા.
હું ખાય.
ચમના ભાઈ ગયું.
અરે ભાઈ, આટલું ઉતવાળો તો ના દેવાય કરતો ભલા જ નહીં ફૂમતાકા.
હવે રમત રમતમાં તો રહેવાનું ભોપતજી.
હા,
એવું નહીં, આ ખાવા બેઠો તો કદાચ અસુબાનો ડસુરો રહી જાય તો.
પણ દસું તો રહે જ નહીં ને.
અને દસુરો રહ્યો હોત તો બીજો કરતો સોડો તો બહાર નીકળી જોત.
હા
અરે ભાઈ, પછી તમે મારો ગળદો નહીં ખમી કો.
હા,
યાર,
અરે પણ દેજો ચો ના પાડી છે.
એમ નહીં કહેતો, આયરન દર વખત આયરન.
એવું નહીં.
રોતે હસના શીખો, હસતે હસતે રોના, जितनी चाबी भरी राम ने, अरे उतना चले खिलौना। हंसते हो बाबा। Batting go, batting go, batting go,
ઓ પિંગો.
batting go.
હરીભાઈ, વધારે વાંચ્યું છે? આહાહાહા. આ મને મારું બેટું પેલા સોળતા સોળી દઉં છું અને પછી જીવ બાળે છે. હરીભાઈ, અરે અરે, ઉભા થો, ઉભા થો.
થઉં છું, થઉં છું.
આહાહા. ઉભા થાજો તમે. હા, વધારે તો નહીં વાંચ્યું કે?
ભૂપતજી.
હા.
તમે ચેડે ચેડે ખેતરમાં આલ્યા?
ના.
તો?
હું તો હવે ભલાજીને બોરે જતો હતો અને તમને ભાળી ગયો એટલે કીધું લાય તાર રમત રમતો જાઉં.
એવું છે એમ?
ઉભા થો, ઉભા થો. અરે અરે રે. ઓપિંગો.
હજી ઉઠતો નથી. આ કોક ભારે જન છે.
એ ફૂમતા કાકા નહીં ઉડતો ને?
હા, જીવતે ના, જીવતે છેલ્લો છે આજે. હવે
હવે હું કઈનો મથું છું તોય રહ્યો નહીં ઉડતો, બરોબર?
ના ના,
પણ
તમે ઉતાર કરશો નહીં, જીવ લઈ જાય તમારો.
હવે ઉડશે, હવે ઉડશે.
હે?
માતાની સોગન એકથી પથરે આનું માથું ફોડી નાખું.
પણ હું એમ કઉ છું કે આ ધન ધન છે ભાઈ, મને પૂછો, હું ભૂત
એટલે હરીભાઈ, આ તો મરશે ને આપણને મારશે. અલ્યા, તું કુવામાં પડે એટલે બધા નાખે લે. હરીભાઈ, આ બધા દોડાવશે હો. એટલે અરે હમણાં હાલ પટીઓ મરાવે લે.
એ હવે એ બોલશે. હવે એ બોલ નાખા, માતાની સોગન માથું ફૂટ્યું હવે. એ! ફૂમતા કાકા બોલ્યો જમ.
જન નથી. કોણ છે ખબર છે?
હાય, શું છે?
હા, મારો આઠું છે.
હા, તો દેખાય છે.
તો
હું જોઉં કાકા.
જોઈ જોઈ જોઈ, સેવા જ કરવાની આવી રીતના, સમજો? હારી દો આપણે, હારી દો. છોકરાને શીખવા દીધું.
હાસુ હાસુ, મને થોડું થોડું આવડે હરીભા એમ તો.
તું કાળા જ ઉતારે ચાલ, રાતા જ નહીં ઉતારતો. થઈ ગયું ભાઈ. અરે ભાઈ, લાવો.
શું કરું કહો?
હવે છે ને
હા,
એ ઓના ઉપર માછલું લાવો તમારું, આમ લાવો, લાવો છો. અને આ કાકડા ઉપર છે ને એક ધારી ચાચી લો, ધારી હો.
એવું સારું.
હા, હજુ ને નેથાનામાં
આયો.
હાલે જ ઉતરી જાય મને. હાલ હમણાં ફરક.
જો જો જો, ટાપા પડી છે, જો પડે ને જતા રાખશું.
શું શું?
હે?
શું?
હા.
કાકા, તમે એની નજર ના ભટકાવો કી.
તું યાર બંધ થાકી યાર, વાત કરી છે.
પછી તમે ને તમે કહો કે નજર ના ભટકાય.
આ આમને.